રોજ પીઠાતા બાબા ભુવાના આંગણે ઉપસ્થિત પધારેલા બધા મહેમાનો, રાણપરડાથી આવેલા મહેમાનો, સામે બેઠેલા માતાઓ બહેનો, બધાને મારા કોટી કોટી પ્રણામ, મારા વંદન. અને આપણા આંગણે, ભુવા પરિવારના આંગણે લોંગિયાથી આખ્યાન રમવા માટે આવ્યું છે અને બધાય પાત્રો એવા આબે હૂબ ભજવે છે. આપણા ઘરના ઘરના જોતા હોય ને તો આપણને પહેલા શું જોઈશું? અજમલ રાજા નહીં દેખાય, પહેલા મગનભાઈ દેખાય. પણ બહારથી બીજા ગામથી જ્યારે અહીંયા આખ્યાન રમવા આવે ત્યારે આપણને આબે હૂબ અજમલ રાજા જ દેખાતા હોય છે, મીનળ દેવ દેખાતા હોય છે. તો એવું સરસ મજાનું લોંગિયા ગામથી જ્યારે આખ્યાનના બધા મિત્રો આવ્યા છે, બધાને એકવાર તાળીઓના ગડગડાટથી આપણે વધાવી લઈશું. અને મને મારા જીવા કાકાનો ખૂબ આગ્રહ કે બેટા તું થોડીક થોડીક 2-5 મિનિટ બોલ, પણ આખ્યાનની વચ્ચે હું વધારે વિક્ષેપ નહીં કરું. મારો તો વિષય તો હું ડાયરાનો માણસ છું, પણ ઘરનું આંગણું છે અને ભાઈ વગરની બેન, બેન સગુણા બેનના જ્યારે વિવાહ ત્યારે 2-5 મિનિટ આપણા જો જૂના જે ગીતો જે છે ને એ હાચવી લેજો. અત્યારે જે નવી દીકરીઓ જે છે બહેનો, આપણને તમને ગીત તો ન આવડે ને તો મોબાઈલમાં આપણી ડોસ્યું જે ગાયતી હોય એ રેકોર્ડિંગ કરી લેવાનું. આ હકીકત વસ્તુ છે. બાકી અમુક છે અત્યારે જે ગીતના જે ઉપાડા લીધા, હાવ કોલેજમાં ભણતી એક કન્યા કુંવારી, કોલેજમાં કન્યા કુંવારી ભણે ત્યાં કઈ ડોસ્યું દફતર લઈને ન ભણવા જાય કાંઈ. પણ મારો કહેવાનો અર્થ એ છે, પણ આપણા જૂના જે ગીતો હતા, અમારે દેવફુઈની બધા બેઠા છે સાહેબ, કારણ ઘણી બે સાંભળજો, ખૂબ કીર્તનો પણ એમની પાસે છે, ગીતો પણ છે, પણ હાંજ પડી ગઈ હોય, એમાં જાન ન આવી હોય અને એમાં ત્યારે ચિંતા વ્યક્ત કરતા, ગીતમાં ચિંતા વ્યક્ત કરતા શું કહેતા કે હાજરે એ પડી આ બાપ ઓ બહુત અચ્છે બાપ. આ પણ ગીતમાં એક કડી ખાસ શબ્દ પકડજો મારા. હાંજલે પડી ઝાલર વાગી, દીકરીની જાન કેમ નહીં આવી હોય? તો શું કે ખબર છે? સાફો રે એ જોઈએ તો અમારા પીઠાતા સાફાનો લેજો રે. તમારી પાસે જો સાફા ન હોય તો અમારા વડીલો કેટલા બધા બેઠા છે, બધા પાસે સાફા છે, લઈ જાજો. હે સાફો રે એ ન હોય તો અમારા પ્રધાનનો રે લેજો રે. મારી લાડકડી મારી લાડકડી, મારી લાડકડી. બેનો ખાસ સાંભળજો, ખાસ આપના માટે 2-5 મિનિટ માફ કરજો પ્રધાનજી. અને સામે પણ રાજા બેઠા, પણ રાજા એટલા કડક છે, ખરેખર પ્રધાન એટલું સહન કરે છે. કજો પગાર આપે રાજા. પ્રધાન બેન છે પણ ખૂબ પાત્ર સારું ભજવે છે, બધાને ખૂબ હસાવે છે. પણ વાત મારે જે પ્રસંગ એક લઈને પછી આપણે આગળના રાઉન્ડમાં જવું છે, આખ્યાનમાં જવું છે, કારણ કે સગુણાબેનના વિવાહ જેટલા બેઠા છો બધાને મારી પ્રાર્થના છે કે તમારા ઘરે કોઈ દીકરી દીકરાની વહુ થઈને આવે ને, દીકરાની વહુ થઈને, તો એનું તમે એટલું સન્માન કરજો, એને એટલું માન આપજો, કારણ કે આપણી પોતાની દીકરી પણ બીજાના ઘરે વહુ થઈને ગઈ છે, એટલું મગજમાં કાયમને માટે રાખજો ને, તો કોઈ દિવસ કોઈ વહુ છે ને એ કોઈ દિવસ આ પોતાના બાપના ઘરે નહીં જાય રિહામણે. આ બધું ભૂલ્યું જશે, પણ અમુક પાત્ર અમુક પ્રસંગો મગજમાં લઈ લેજો. એટલે અમારા પરિવારના આંગણે ઊભા બેઠા છો બધાએ, અને એક નાની ખાલો પ્રસંગ, નાનો એવો પ્રસંગ લઈ પછી મારે આગળ રાઉન્ડમાં જવું. પણ જૂના જે આપણા ગીતો જે હતા, જેમ યજ્ઞની અંદર આપણા વૈદિક શ્લોકો દ્વારા જે રીતે આહુતિ અપાય છે ને, એમાં જેટલું યજ્ઞમાં વૈદિક શ્લોકનું મહત્વ છે, એટલું જ મહત્વ લગ્નની અંદર લગ્ન ગીતનું મહત્વ છે. એ ભૂલી ન જતા કોઈ દિવસ. બાકી અમુક તો એક તો મેં ગીત સાંભળ્યું, ઓહો હો, મગનભાઈની મોટર, મગનીની સાયકલ, સાયકલમાં પડ્યું પંચર, કે સ્વામી મને મોટરમાં બેહવા દો. ઈ જે બજર લીધી હોય ને પછી જે જમાવટ કરી હોય, સવારમાં જે સસ્તો મેકઅપ કરી નાખ્યો હોય, શેડાળું છોકરું તેડ્યું હોય અને ડાલડા ઘીના એમ કહેવાય છે કે લાડવા ખાઈ ગયું હોય પોલીસ સાહેબ, અને પછી જે સવારમાં તો મેકઅપ કરી નીકળ્યા હોય ને, જે મસ્ત સાંજી હોય, લાલી લિપસ્ટિક કર્યા હોય, અને બપોરે ગરમીમાં એ લાલી હોય ઠેઠ અહીંયા પહોંચી હોય, મજ હોય ઠેઠ અહીંયા પહોંચી હોય, અને પછી છોકરું કાખમાં રોતું સાનું નો રહે. હું કામ છોકરો સાનો રહે તો પણ તારું મોઢું જોઈ ગયો એમાં ક્યાંથી સાનો રહે કે તે જે મેકઅપની જે પથારી ફેરવી છે. પણ સાહેબ, આપણો દેશ છે ને એ તો ગુણનો દેશ છે, આપણો દેશ એ સંસ્કારનો દેશ છે, આપણો દેશ સંસ્કૃતિનો દેશ છે. અને બધા બધા ઉપસ્થિત છો ત્યારે અમારે રાજુભાઈ પોલીસ એ પણ રામપડાના છે, એમનો પણ આખો પરિવાર અહીં આવ્યો છે, એમનું પણ અહીંથી સ્વાગત કરું છું. રાજાઓમાંથી લઈને બધા મિત્રો. પણ મારે જે વાત આપને જે કહ્યું છે, જૂના ગીતોની વાત હાલતી હતી કેવળ. બાકી એક તો મેં ગીત બેનો સાંભળ્યું છે, ઓહો, આપણને એમ થાય કે વરાછા બાબા ઠીકામાં લઈ ગયો હોય તો સારું. ઈ જે આમ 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 બેસી જાય પછી જે શરૂ કરે હો, આ ફૂલાનો ગજારો ને ગજારામાં મોતી, મારા ભાઈને ખબર નહોતી આ ગામડાની ગોતી. ફૂલનો ગજરો ગજરા મોતી, મારા ભાઈને ખબર નહોતી આ ગામડાની ગોતી. આ જે ગાય પછી સામેવાળા મૂકે ખરા, એ હામા સાથી પડે. ફૂલાનો ગજારો ને ગજારામાં ગોટો, મારી બેને ખબર નહોતી આ તો એના બાપા કરતા મોટો. આ ગીત ન કહેવાય, આને કકડાઈ કહેવાય. પણ આપણો દેશ શું છે, દીકરીઓ માટે ખાસ એક વાત લઉં છું. માતાઓ બહેનો બધા બેઠા છે, બધા મહેમાનો આપણો ઘરનો પરિવાર છે. અને એક નાનો પ્રસંગ શિવરતને આપજો બાબુ. એક દીકરી સાસરે જાય, એની સાસુ એને ખૂબ મેણા બોલે છે. થોડું માઇક બે બે આપજો બાબુ. સાસુ એને ખૂબ મેણા બોલે છે, તને કઈ આવડતું નથી, તું કઈ શીખી નથી. અને હવે વાત સાંભળજો, એક દિવસનું ટાણું, દીકરીએ વિચાર કર્યો કે મારે આપઘાત કરી લેવો છે. પણ નહીં હો, મારાથી આપઘાત ન કરાય, હું તો કોની દીકરી છું. પણ નહીં, હાલ એક વખત હું મારા બાપની એક ને એક દીકરી છું, મારા બાપને એક વખત મળતી આવું અને ત્યાંથી મને જો કઈ રસ્તો નહીં મળે તો છેલ્લે આપઘાત કરી લઈશ. પણ દીકરીઓ યાદ રાખજો, તમારી દુનિયાની તમામ પ્રકારની જે પીડા હશે, દુનિયાની તમામ પ્રકારની ચિંતા હશે, દુનિયાની તમામ પ્રકારની તમારી માથે વિપદા આવી છે, એ તમામ વિપદાનો જવાબ જો કે હોય ને તો એ બાપ છે, એનાથી મોટા મોટો કોઈ જવાબ નથી હોતો ભલા માણસો. કારણ કે દીકરી પાત્રની જ્યારે વાત આવે છે ત્યારે ખાસ વાત પકડજો. દીકરીને ટૂંકમાં પોતાના ઘરે આવે અને બાપે જ્યાં પોતાની દીકરીને આવતી આમ જ્યાં જોઈ, અને બાપ ઓળખી ગયો, ઓહો, કારણ કે બાપ છે ને દીકરી તરફ ઓળખી જાય, ચહેરા ઉપરથી કહી દે મારી દીકરી કંઈક ચિંતામાં. નજીક આવી, આય બેટા. હા બાપુજી. કેમ બેટા ચિંતામાં હોય એવું લાગે? બાપુજી શું કહું, મારે તો આપઘાત કરવો હતો, પણ તમારી પાસે એટલા માટે આવી છું કે મારી સાસુ મને ખૂબ મેણા બોલે છે, મારે આપઘાત કર્યો. કરે મારી દીકરી આટલી વાતમાં આપઘાત કરી લેવાય? જોજો, ભારત વર્ષના બાપની વાત કરું છું આપને. ડોક્ટર સાહેબ, એ દીકરીનો બાપ ખાલી એટલું બોલ્યો તો, બેટા એક કામ કર. શું? તારી સાસુ જો મરી જાય તો તું જીવી જા ખરી? હે, તારી સાસુ જો મરી જાય તો તું બચી જા ખરી? હા, તો હું જીવી જાઉં. આ વાત આખી પૂર્ણ થયા પહેલા કોઈ વાતનો નિર્ણય ન કરતા, જવાબદારી આપની. હવે સાંભળજો, દીકરીએ વાત કરી, હા બાપુ તો બચી જાવ. ઊભી રહે બેટા. દીકરી ઊભી રહી. બાપ પોતાના ઘરની અંદર ગયો અને ઘરની અંદરથી એક નાની બોટલ લાવ્યો દવાની. દવાની બોટલ લાવીને કીધું, લે બેટા લઈ લે આ દવા. આ દવા છે ને બેટા 2 મહિનાની દવા છે, 60 દિવસની દવા છે. આ દવામાંથી બેટા તું રોજ તારી સાસુ માટે રસોઈ બનાવીને એમાં બબે ટીપા પાડતી જાય અને તારી સાસુને ધીરે ધીરે ઝેર ચડશે અને મૃત્યુ પામશે, કોઈને તારા પર વહેમ નહીં જાય. ત્યારે સાંભળજો, દીકરી વાત માની. દીકરી આમ દસક ડગલા આમ નીકળી ને પછી બાપે કીધું, ઊભી રે, ઊભી રે બાપા, નજીક આવ બેટા. દીકરી બાજુમાં આવી. હા બાપુજી. બેટા એક કામ કરીશ. શું બાપુ? તમે જેમ કહો એમ કરું. બેટા હવે તો તારી સાસુ ખાલી 2 મહિના જીવવાની છે ને? કે હા, હવે 2 મહિના જ બચવાની છે. તો મારી દીકરી હોય તો એટલું કામ કરજે, તારી સાસુ તને ભલે ગમે એટલા મેણા બોલે, એને એક તું શબ્દ ન કહેતી, એક વેણ ન કહેતી, અને એને બેટા તું સ્નેહ કરતી રહેજે, એને ધ્યાન રાખજે, એને હાચવજે, કારણ કે 2 મહિના પછી તો મરી જવાની છે. હા બાપુ, તમે જે કીધું એ કરીશ. હવે સાંભળજો, દીકરી દવા લઈને સાસરે ગઈ. સાસુ માટે આમ રોટલા બનાવે તો રોટલા બે ટીપા પાડી દે દવાના. એમ કરતા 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 સાસુને ખૂબ સ્નેહ આપે, ખૂબ લાગણી આપે, ખૂબ પ્રેમ કરે. 25 દિવસ, મહિનો, 45 દિવસ થયા. હવે વહુ હતી ને સાસુ જોડે લાગણી બંધાઈ ગઈ. અને 45મા દિવસે એની સાસુ કહે છે એટલું બોલી, માં, હા બેટા, મને એક દિવસ ખાલી પિયર જવા દ્યો ને, હે, એક દિવસ મને મારા બાપુજી પાસે જવા દ્યો ને. અરે બેટા, એક દિવસ થી 5 દિવસ તું જા, મને વાંધો નથી. નહીં બા, એક જ દિવસ જવું છે. હવે સાંભળજો, દીકરી સાસરેથી પોતાના બાપના ઘર તરફ નીકળી અને બાપે જ્યાં દીકરીને આવતી જોઈ, દીકરીને ચિંતામાં જોઈ એટલે બાપુ ઓળખી ગયો, હા ચિંતામાં છે. આવ બેટા, કેમ આસપાસ ફરી વખત ચિંતામાં હોય એવું લાગે? બાપુજી શું કરું, તમે મને દવા આપી ને? કે હા, એ દવા રોજ મારી સાસુજીને હું પીવડાવતી ગઈ અને તમે મને કીધું ને કે એને લાગણી કરજે, એને ખૂબ લાગણી આપી મેં.
બાપુજી, હા બાપુજી, એવી કઈક મને દવા આપો કે એ દવા મારી સાસુને આપું ને તો મારી હાહુ મરે નહીં, નકર જો ઈ જો મરી જાહે ને તો હું એના વગર જીવી નહીં શકું, હું એ મરી જાય. અને ત્યારે સાંભળજો, ભારત વર્ષનો બાપ ખાલી એટલું બોલ્યો તો, બેટા ઓલી દવા લાવતો. એ દવાની આમ જ આમ બોટલ આપી આમ, અને બાપે આમ જોયું ને સાહેબ, તો પા ભાગની બચી હતી, પોણા ભાગની પતી ગઈ. બાપે આમ ઢાંકણું ખોલ્યું અને બાપ આમ ઝપી ગયો. દીકરી કીધું, હા હા પપ્પા, તમને કઈ થઈ જશે? ના બેટા, આમાં કોઈ દવા નહોતી. હું હરિદ્વાર ગયો ને એમાં ગંગાજળ ભરીને હું લાવ્યો હતો અને તને મેં ગંગાજળ આપ્યું, તું તારી હાહુને પીવડાવતી ગઈ અને તું એની દીકરી થઈ ગઈ તો હામી વાળી વ્યક્તિને માં બનવું પડે, બનવું પડે, બનવું પડે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આપણો ઈ દેશ છે અને એવા સગુણા બહેનના જ્યારે અહીંયા વિવાહ છે અને વંગિયા ગામનો આખો રામા મંડળ અને અમારો આખો ભુવા પરિવાર, મારું કુટુંબ આખું અને તમામ મિત્રો, અમારા દેહુરભાઈ કલાકારથી લઈ ઉદયભાઈ ડોક્ટર સાહેબ, તમામ મિત્રો અહીંયા સાહેબ ને બધા, અમારે ડોક્ટર બીકે ભુવા સાહેબ, અમારો આખો પરિવાર, તમારા ગામમાંથી બધા આવેલા સગા સ્નેહીઓ, બધા એના ચરણોમાં અમારા ભગુ કાકા વતી, મારા ગોરણ કાકા વતી બધાને અહીંથી હું આવકારું છું અને આપના વાંધો નહીં. જય શ્રી રામ, જય બાપા.